નવરાત્રિ દરમિયાન ગરબાના પાસમાં વિદ્યાર્થીઓને રાહત મળે તે માટે NSUI દ્વારા કલેક્ટરની કચેરીએ આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. National Students Union of India NSUIએ નવરાત્રિમાં ગરબાના પાસમાં વિદ્યાર્થીઓને રાહત આપવાની માંગ સાથે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું છે. આવેદનપત્રમાં NSUIના પ્રમુખ અમર વાઘેલા અને હેરી ઓડેએ જણાવ્યું છે કે Vadodara ના ગરબા આયોજકો એનજીઓના નામે લાખો રૂપિયાનું ઉઘરાણું કરે છે, પરંતુ વિદ્યાર્થીઓને પાસમાં કોઈ રાહત આપતા નથી. ગરબાના આયોજન માટે સરકારી સહાય અને ટેક્સ મુક્તિ મળવા છતાં આયોજકો વિદ્યાર્થીઓ પાસેથી મન ફાવે તેટલી ફી વસૂલે છે. આના કારણે ઘણા વિદ્યાર્થીઓ ગરબામાં ભાગ લઈ શકતા નથી. NSUIએ કલેક્ટરને વિનંતી કરી છે કે વિદ્યાર્થીઓ માટે ગરબાના પાસમાં રાહત આપવાની પ્રક્રિયા ફરી શરૂ કરવામાં આવે અને આયોજકો દ્વારા થતી મનમાની અટકાવવામાં આવે.
પાસના નામે ઉઘાડી લૂંટ બંધ કરો.
બંધ કરો, બંધ કરો.
પાસના નામે ઉઘાડી લૂંટ બંધ કરો.
તમારી દુકાનોને ફાયદો પહોંચાડવાનું બંધ કરો. બંધ કરો, બંધ કરો.
મહિલાઓના પાસ માફ કરો. માફ કરો, માફ કરો. આપો. રાહત આપો, રાહત આપો. મહિલાઓના નામે ઉઘાડી લૂંટ બંધ કરો. સામાન્ય લોકોને પણ વિદ્યાર્થી સાહેબ, એવું છે કે હોસ્ટેલમાં રહીને ભણે છે. સાહેબ, તમને બી ખબર છે કેટલા મોટા મોટા
અને સર, લાસ્ટ ટાઈમે તો એટલી થયું હતું.
અને એવું બી નથી, જેને પણ ગરબા ચાલુ જે આયોજકો છે, એવું પણ નથી કે એ સ્પેશિયલ કમાવા માટે આવે છે. એ ફક્ત ને ફક્ત ગરબાની જે સંસ્કૃતિ Vadodara શહેરની છે વધારવા માટે આવે છે, પણ આટલો ધરખમ પાસમાં વધારો સાહેબ.
લઈ લો છો ત્યાં અંદરના બધા પેચ જવાના રસ્તા હોય, પાર્કિંગ નથી હોતું, લાઇટ પોલ નથી હોતા, બીજી બધી ખાસી બધી સાહેબ.
સાહેબ, વરસાદ પડતો હોય છે તો 4-4, 5-5 દિવસ સુધી તો ગરબાની વ્યવસ્થા થતી હોતી નથી, તો એ પણ એમને સમજો કે 5,000નો પાસ પાંચમા દિવસે કઢાવે તો 5 દિવસમાં એને એક દિવસનો 1,000 રૂપિયાનો પાસ.
એ બી એમને
Vadodara શહેરમાં ટ્રસ્ટના નામે અને નવરાત્રિમાં મા અંબાના નામે આ લોકો જે મોટા મોટા મોંઘા મોંઘા પાસો વેચી રહ્યા છે, સામાન્ય જનતાને તો જ આનાથી કમર તૂટે છે. પણ જ્યારે Vadodara શહેરમાં આટલી બધી યુનિવર્સિટીના કોલેજો હોવાથી બધી વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ Vadodara શહેરમાં હોય, તે છતાંય એમને પાસમાં 50% રાહત આપવામાં આવતી નથી. તમે જુઓ કે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ Vadodara શહેરમાં કેવી રીતે રહે છે. એમને ઘરેથી પૈસા આવે અને એની સાથે એમને ભણવાનું, આખા વર્ષ એમને પોતાનું ગુજરાન ચલાવવાનું હોય, તો દરેકે દરેક જગ્યાએ પહેલાં 50% કન્સેશન રાહત મળતી હતી, પણ હવે એ બંધ કર્યું છે. તો અમારી વિનંતી છે કે એ લોકોને રાહત એમાં આપવામાં આવે. સાથે સાથે જે મહિલાઓ Vadodara શહેરની છે અને વિદ્યાર્થીનીઓ છે, એ લોકોના પાસ તદ્દન ફ્રી એટલે કે 0 રૂપીસમાં જાહેર કરી દેવામાં આવે, કેમ કે Vadodara શહેરમાં જ્યારે નવરાત્રિનો મહિમા હોય એમાં સૌથી વધારે શાન મહિલાઓની હોય છે, પણ એમનો પણ પાસ 2100 રૂપિયા જેવો કરી દેવામાં આવ્યો છે. અને અત્યારની પરિસ્થિતિ એવું છે કે તમામે તમામ ગરબા આયોજકોની આપણે વાત કરીએ, પણ જ્યારે રાજવી પરિવારના ગરબા, જે Vadodara શહેરના રાજા અને રાણી દ્વારા કરાવવામાં આવતા હોય તો એ જગ્યાએ જ્યારે 5600 રૂપિયા, એટલે કે Vadodara શહેરનો સૌથી મોંઘો પાસ વેચવામાં આવે છે અને ત્યાં પણ વિદ્યાર્થીઓને કન્સેશન આપવામાં આવે નહીં, તો આ પરથી એવું લાગે છે કે વાળ જ ચીબડા કરે છે. જ્યારે રક્ષક જ ભક્ષક થાય ને તો બીજા આયોજકોને તો અમે કશું કહી જ ના શકીએ ને. એટલે અમારી લક્ષ્મી વિલાસ પેલેસના ગરબાને પણ વિનંતી છે કે આ પોતાનો પાસ છે એ મહિલાઓ માટે તદ્દન ફ્રી અને વિદ્યાર્થીઓ માટે 50% રાહત આપવામાં આવે. હેરી ઓડ, યુથ કોંગ્રેસ પ્રમુખ.
આજરોજ NSUI collector office ખાતે આવ્યું હતું. જેવી રીતે આપ સૌ જાણો છો કે નવરાત્રિના ખૂબ ઓછા દિવસો રહ્યા છે અને Vadodara ની જે નવરાત્રિ હોય છે એ વિશ્વવિખ્યાત હોય છે. અહીંથી લોકો વિદેશથી પણ અહીંયા ગરબા રમવા માટે આવતા હોય છે. પણ સાથે સાથે જે બી Vadodara ના ગરબા આયોજકો છે તેમણે એનજીઓ અને ટ્રસ્ટના નામ પર ગરબામાં એક ઉઘાડી લૂંટ ચાલુ કરી દીધી છે અને તેઓ અહીંયાના જે નગરજનો છે તેમના પાસેથી ખૂબ મોટા પ્રમાણમાં અહીંયાથી પૈસા લેતા હોય છે. જ્યારે માતાજીની આરાધના માટે જ્યારે કોઈને જવું હોય ગરબા રમવા માટે તો ત્યાં તેમના પાસે બહુ ખૂબ મોટા પ્રમાણમાં અહીંયાથી ફીસ લે છે. સાથે સાથે જે ફેસિલિટી આપવાની વાત હોય તે એમને પૂરી પડી રહેતી નથી, તેમાં પણ અભાવ છે. અને સૌથી અગત્યની વાત કે જે બી અહીંયા ગરબા આયોજકો ગરબાનું આયોજન કરતા હોય તો તેમને પણ જાણ હશે કે સૌથી વધારે રમવા માટે વિદ્યાર્થીઓ આવતા હોય છે અને વિદ્યાર્થીઓથી જ આ ગરબાનું એક આયોજન છે, એક જે એની ગરિમા છે તે સચવાતી હોય છે. પણ આજના સમયમાં વિદ્યાર્થીઓ પાસેથી પણ ખૂબ મોટા પ્રમાણમાં અહીંયાથી ફીસ લેવામાં આવે છે. જ્યારે વિદ્યાર્થીઓના કન્સેશન માટેની જ્યારે આ લોકોએ શરૂઆત કરી તે ફક્ત પોર્ટલ પર 2 દિવસ માટે એ લોકો પર વેબસાઇટ ચાલુ રાખવામાં આવી હતી અને તેમના રજિસ્ટ્રેશન પ્રમાણે તે પાસ લઈ શકતા હતા. હવે એ કન્સેશનની શરૂઆત ક્યારે થઈ અને ક્યારે પતી ગઈ તે કોઈ વિદ્યાર્થીઓને જાણ નથી. આજે NSUI તરીકે અમને પણ યુનિવર્સિટીના ખાસા બધા વિદ્યાર્થીઓ આવે છે અને આ રજૂઆત કરે છે. તેને ધ્યાનમાં ભાગરૂપે આજરોજ અમે કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપ્યું છે કે જે બી વિદ્યાર્થીઓને કન્સેશન માટેની પાસની શરૂઆત થઈ હતી અને જે હાલની તારીખમાં બંધ થઈ છે તે ફરીથી ચાલુ કરવામાં આવે અને જે વિદ્યાર્થીઓને કન્સેશન અપાય છે તે ફરીથી ચાલુ થાય. માંગ એક જ છે કે જે બી વિદ્યાર્થીનીઓ છે, જે બહારથી અહીંયા ભણવા આવે છે, જે અભ્યાસ કરતી હોય છે, તે તેમનો ખર્ચો બહુ જ તકલીફથી અહીંયા ઉપાડતા હોય છે અને જ્યારે ગરબા આયોજકો આવી રીતે મોંઘી જે પાસના પૈસા અહીંયા વિદ્યાર્થીનીઓ પાસેથી બી લેતા હોય તો એ યોગ્ય નથી. વિદ્યાર્થીઓને ફ્રીમાં પાસ આપવા જોઈએ અને સાથે સાથે જે સ્ટુડન્ટ કન્સેશનના પાસ ફક્ત 2 દિવસ માટે શરૂ કર્યા હતા તે ફરીથી શરૂઆત થાય અને વિદ્યાર્થીઓને આનો લાભ થાય તેવી NSUIની માંગ છે. અમર વાઘેલા, પ્રમુખ, Vadodara શહેર NSUI.